કલોલમાં brahmakumaris પાઠશાળા "મધુબન" નવનિર્મિત ભવનનું મંગલ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. કલોલ શહેરના પંચવટી ખાતે બ્રહ્માકુમારી પાઠશાળાનું નવનિર્મિત ભવન મધુબનને વિશ્વ સેવા અર્થે ખુલ્લું મુકાયું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા કલોલ પંચવટી વિસ્તારમાં નવનિર્માણ થયેલ મધુબન ભવનનું મંગલ ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું, જેમાં દેશ વિદેશના બે હજારથી વધુ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. માનવીના ચરિત્ર સંપન્ન જીવન માટે અને અમૂલ્ય નિષ્ઠ સમાજની સ્થાપના હેતુ બ્રહ્માકુમારી સંસ્થા વિશ્વના સાતે ખંડોમાં એકસો પંચાવનથી વધુ દેશોમાં પાસઠસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા ઈશ્વરીય સેવાનું ભગીરથ કાર્ય કરી રહેલ છે. brahmakumaris Kalol સેવા કેન્દ્રની ઈશ્વરીય સેવાની સફળ યાત્રાના પચાસ વર્ષ પૂર્ણ કર્યા ત્યારે આ સેવાઓમાં બ્રહ્માકુમારી અરુણા દીદીજી છેલ્લા ચાળીસ વર્ષથી કલોલ તેમજ કડીના ગામે ગામોની સેવા કરી રહ્યા છે. બ્રહ્માકુમારી અરુણા દીદીજી પંચોતેર વર્ષે પણ સેવારત છે. કલોલ સેવા કેન્દ્રની ઈશ્વરીય સેવાની સફળ યશ કલગી સમાન નવનિર્મિત બ્રહ્માકુમારી પાઠશાળા મધુબન ભવનનું આધુનિક સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સોમવારના રોજ મધુબન ભવનનું ભવ્ય મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય મુખ્યાલય માઉન્ટ આબુથી પધારેલ અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા રાજયોગીની બ્રહ્માકુમારી જયંતિ દીદીના વરદથી શિવ પિતા પરમાત્માનો ધ્વજ લહેરાવી અલૌકિક વિધિ સાથે મંગલ ઉદ્ઘાટન થયું. સાથે સાથે સેક્રેટરી જનરલ રાજયોગી બ્રહ્માકુમાર બ્રિજમોહનભાઈ તથા ગુજરાત ઝોન ઇન્ચાર્જ રાજયોગીની ભારતી દીદીની મંગલ ઉપસ્થિતિમાં મધુબન ભવનનો મંગલ ગૃહ પ્રવેશ થયો. આ ઉદ્ઘાટન પ્રસંગે કલોલ શહેરના ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના ઉદ્ઘાટક રાજયોગીની જયંતિ દીદી, અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા બ્રહ્માકુમારીજ એ કલોલ brahmakumaris પરિવારને ખૂબ શુભકામનાઓ આપતા કહ્યું, ખૂબ જ સુંદર સ્થાન મધુવન બનેલ છે. આ સેવા સ્થાન દ્વારા ગુજરાતના અન્ય જિલ્લા, તાલુકા અને ગામે ગામ સુધી પરમાત્માનો સંદેશ ફેલાશે. ભારત ભૂમિ પરમાત્માની ભૂમિ છે. તેમણે પોતાના વક્તવ્યમાં ક્લાઇમેટ ચેન્જ વિષય પર પણ ચર્ચા કરી. જૈવિક ખેતીની સાથે સાથે યોગિક ખેતીને વૈજ્ઞાનિક રીતે સાબિત કરી કાર્ય કરવા અનુરોધ કર્યો. તેમણે વધુમાં ભવિષ્યમાં આવનારી નવી સતયુગી દુનિયા વિશે વક્તવ્યમાં જણાવ્યું કે સતયુગ હવે બહુ દૂર નથી. brahmakumaris દ્વારા નર એવી કરણી કરે શ્રી નારાયણ બને, નારી એવી કરણી કરે શ્રી લક્ષ્મી બને એવું ઉચ્ચ લક્ષ્ય પણ આપેલ. આત્માનું જીવન પરિવર્તન કરી રહેલ મધુબનનું મોડલ અહીંયા નિર્માણ પામેલ છે. વધુમાં કહ્યું કે ગુજરાતની ભૂમિ વિશેષ છે. આ સ્થાન વિશ્વની અનેક આત્માઓને આધ્યાત્મિક શક્તિ ફેલાવવાનું કાર્ય કરશે. આજે આત્મામાં નૈતિક મૂલ્યો જરૂરી છે, જે આત્મા પરિવર્તનથી જ સંભવ છે. નવનિર્મિત મધુબન પાઠશાળા આત્મ પરિવર્તન અને માનવ મૂલ્યનું જીવન પરિવર્તન થાય તેવા પરમાત્મા કાર્યમાં આજે સમર્પણ છે.
માઉન્ટ આબુથી પધારેલ રાજયોગી બ્રહ્માકુમાર બ્રિજમોહનભાઈ, સેક્રેટરી જનરલ બ્રહ્માકુમારીઝે નવા તૈયાર થયેલ મધુબન સેવા સંસ્થાન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ આપતા વક્તવ્યમાં કહ્યું કે આ સ્થાન દેવતુલ્ય બનાવવાનું સ્થાન છે. બ્રહ્માકુમારી રાજયોગીની ભારતી દીદી ગુજરાત ઝોન સંચાલિકાએ કહ્યું કે ગુજરાત પર પરમાત્માની કૃપા દ્રષ્ટિ રહી છે. બેહદ સેવા, પરમાત્મા સંદેશ, એમાં નવીનતમ કાર્ય આ ભવન દ્વારા થતી રહે એવી શુભ આશીર્વાદ. આ પ્રસંગે આફ્રિકાના રિજનલ ડાયરેક્ટર બ્રહ્માકુમારી વેદાંતિબેને શુભેચ્છા આપતા જણાવ્યું કે આ નવનિર્મિત સેવા સંસ્થાન ચુંબકીય સ્થાન બનશે. બ્રહ્માકુમારીઝ મીડિયાના ગુજરાતના પ્રવક્તા બીકે નંદિનીબેને માહિતી આપતા જણાવ્યું કે આધુનિક સુવિધાઓ સાથે નવનિર્મિત મધુબન ભવનમાં આત્મજાગૃતિ માટે audio visual awakening room, recording music studio room, meditation room, ધ્યાન કક્ષ, આધ્યાત્મિક સત્સંગ સભાગૃહનું નિર્માણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે મણિનગર સબઝોન સંચાલિકા બ્રહ્માકુમારી નેહાબેન, રાષ્ટ્રીય અધ્યક્ષ એન્જિનિયરિંગ વિંગ મોહનભાઈ સિગલ, કલોલ સેવા કેન્દ્ર સંચાલિકા બ્રહ્માકુમારી અરુણાબેન તથા અન્ય વિશેષ અતિથિઓ ભરતભાઈ રાવ, પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ ક્લબ નયનભાઈ પટેલ, અગ્રણી બિલ્ડર કમલા અમૃત, ભરતભાઈ પટેલ, અગ્રણી બિઝનેસમેન યુએસએ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા. કલોલ શહેરના ચાળીસથી વધુ અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય વિધિમાં જોડાયા. બાળકો દ્વારા આધ્યાત્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. બ્રહ્માકુમારી જિજ્ઞાસાબેને સૌનું હૃદયના ઉમળકાથી સ્વાગત કર્યું. બ્રહ્માકુમારી ડોક્ટર દામિનીબેન, બ્રહ્માકુમારી વિવેકભાઈ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. Bureau report Kalpesh Panchal, Kalol.
Om Shanti. Brahmakumari Nandini, P R O, Brahmakumaris Gujarat. Kalol શહેર ખાતે છેલ્લા પચીસ વર્ષથી આધ્યાત્મિક સેવાઓનું બીજારોપણ થયું હતું, જે બીજારોપણના વટવૃક્ષ રૂપે આજે મધુવન નવનિર્મિત ભવન વિશ્વ સેવા અર્થે ખુલ્લું મૂક્યું છે. આ મધુબન નવનિર્મિત ભવનનું આજે શિલાન્યાસ અને ઓપનિંગ ફંક્શનની અંદર માઉન્ટ આબુ, જે બ્રહ્માકુમારી સંસ્થાનું આંતરરાષ્ટ્રીય મુખ્યાલય છે, જેને મધુબન તરીકે ઓળખાય છે, એની રેપ્લિકા તરીકે અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે માઉન્ટ આબુ મુખ્યાલયથી અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી જયંતિ દીદીના કરકમલોથી રિબિન કાપીને, દીવો પ્રગટાવીને આજે એને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે સાથે સંસ્થાના જનરલ સેક્રેટરી આદરણીય રાજયોગી ભ્રાતા બ્રિજમોહનભાઈ અને બ્રહ્માકુમારીઝ ગુજરાતના ડાયરેક્ટર આદરણીય રાજયોગીની સર ભારતી દીદીની અધ્યક્ષતાની અંદર આજે મધુવન સેવા કેન્દ્રની શુભ શરૂઆત થઈ છે.
આ સેવા કેન્દ્રની શરૂઆતની પાછળ મુખ્ય લક્ષ્ય એ છે કે સમાજનું નવનિર્માણ થાય, મનુષ્ય ચરિત્રવાન બને, આધ્યાત્મિક મૂલ્યોથી વ્યક્તિનું જીવન સતોપ્રધાન બને. આજે દુઃખ અશાંતિના વાતાવરણની અંદર વ્યક્તિને સાચું સુખ અને શાંતિની સાચી અનુભૂતિ થાય અને જીવન સુમધુર બને. ઘર ગૃહસ્થ જીવનમાં રહીને પવિત્ર પ્રભુ સમાન જીવન જીવવા માટેની પ્રેરણા આ મધુવન પરિવર્તન બિલ્ડિંગ પરથી આપણને સૌને મળશે. અને સવારે આઠથી બપોરના બાર વાગ્યા સુધી, સાંજે ચારથી રાતના નવ વાગ્યા સુધી આ ભવન દ્વારા આધ્યાત્મિક સેવાઓની સુવાસ સમગ્ર કલોલ અને કલોલની આસપાસના ગામડાઓમાં ફેલાશે. આ આધ્યાત્મિક સેવા કેન્દ્રની સાથે સાથે અવેકનિંગ કરીને બહુ સુંદર ડિજિટલ મેડિટેશન રૂમ બનાવ્યો છે. ત્યાં શાંતિનો મેડિટેશન રૂમ છે, આધ્યાત્મિક સ્ટુડિયોનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે અને સુંદર આધ્યાત્મિક સંગ્રહાલય સાથે વિવિધતાસભર આ મધુવન બિલ્ડિંગના દ્વારા આજથી બ્રહ્માકુમારી સેવાઓની નવી શુભ શરૂઆત થઈ જવા થઈ રહેવા જઈ રહી છે કલોલ ખાતે. ઓમ શાંતિ.